અરે સતી છોડો ને દેવી છોડો, બધી વસ્તુ જાણવી જરૂરી નથી, ઘણી વખત ન જાણીએ એમાં વધારે સુખ રહે છે. ના પ્રભુ કયો ને કયો, આપણે તમ તારે નહીં જાય, પણ મને કયો આ બધું હાલે છે શું? તો એટલી બધી હઠ કરે છે, એટલે કહે છે કે દેવી વાત એમ છે કે તમારા પિતાએ એમની નગરીમાં આવું ભવ્ય એક યજ્ઞનું આયોજન કર્યું છે, બધાયને આમંત્રણ આવ્યું છે અને આપણને આમંત્રણ આવ્યું નથી. એના ઉપરથી એવું લાગે કે તમારા પિતાને આપણે ત્યાં જઈએ એ ગમતું નહીં હોય એટલે આપણને બોલાવ્યા નથી. તો આપણા જવાથી કોઈને ન ગમે એવી જગ્યાએ આપણે ન જવાય. આપણા જવાથી કોઈને તકલીફ ઊભી થાય, આપણા જવાથી કોઈને અસુવિધા ઊભી થાય કે કોઈને અણગમો ઊભો થાય એવી જગ્યાએ આપણે જવાય નહીં. મારા પિતાએ આવા યજ્ઞનું આયોજન કર્યું ને આપણને ખબર નહીં. સતીને પહેલા તો થોડુંક માઠું લાગે છે અને પછી સતી વિચારે કે પ્રભુ તમે તો જમાઈ છો, તમને આમંત્રણ નિમંત્રણની જરૂર હોય, તમને ઔપચારિકતાની જરૂર હોય, હું તો દીકરી છું અને પિયરમાં પિતાને ત્યાં કોઈ પણ આયોજન હોય, આયોજન હોય કે વગર આયોજન, દીકરી તો કોઈ પણ સમયે પિતાના ઘરે બોલાવીએ ન બોલાવીએ, દીકરી તો ગમે ત્યારે બાપના ઘરે જઈ શકે. દીકરીને પિતાના ઘરે જવા માટે કોઈ આચાર સંહિતાની, કોઈ આમંત્રણ નિમંત્રણ પત્રિકાની કોઈ જરૂર ન હોય. દીકરી તો ગમે ત્યારે બાપના ઘરે જઈ શકે. પ્રભુ તમે જમાઈ છો, તમારે એમને એમ ન જવાય, એમાં તમારી શોભા ન રહે, પણ હું તો દીકરી છું, હું જઈશ. દેવી આપણે ન જવાય, તમારા પિતાને ન ગમતું હોય તો ત્યાં આપણે હાજરી શું કામ આપવી જોઈએ? એને એટલો અણગમો હોય તો આપણે શું કામ જવું જોઈએ? સ્ત્રી હઠ, બાળ હઠ, રાજ હઠ અને સ્ત્રી હઠ, આ ત્રણ મોટી હઠ છે, જીદ છે. અને સ્ત્રી છે ને જ્યારે પોતાની જીદ ઉપર આવી જાય, હઠ પકડી લે, એટલે સ્ત્રીને પછી કોઈ સમજાવી ન શકે. એટલે તમારે તો બહુ પ્રયત્ન કરવા જ નહીં. આમ અહીંયા ભગવાનનું હાલે નહીં, આપણું હાલે. સમજો ને, કથા સાંભળો તો ખરા, ભગવાનનું ન હાલે એમાં આપણું હાલે, એટલે વ્યર્થ પ્રયત્ન કરાય જ નહીં. એક બે વાર કહી જવાય, બાકી ભગવાન ના પાડે છે અને છતાંય ભગવાનના ઈચ્છાની વિરુદ્ધમાં સતી પોતાના પિતાના આયોજનમાં જાય છે. એટલે ભગવાન પછી મંજૂરી આપે છે અને સાથે પોતાના શિવગણોને સાથે મોકલે છે. કથા આપણે જાણીએ છીએ. અને સતી ત્યાં આવ્યા.
ફરમાન જાહેર થયેલો, રાજહુકમ જાહેર થયેલો કે મારા દીકરી કે જમાઈની કોઈએ આગતા સ્વાગતા કરી તો એને મૃત્યુદંડ આપવામાં આવશે. સતી નગરીમાં જેમ પ્રવેશ કરે એમ નગરજનોના બધાયના ઘરના દરવાજા લોકો સતી માટે બંધ થતા જાય. સતી નગરમાંથી નીકળે, બધાય પોતાની ખિડકી, પોતાના દરવાજા બંધ કરી નાખે. દક્ષ પ્રજાપતિના માણસો જોઈ જશે તો આપણને દંડ થશે. કથા છે, રામકથામાં વર્ણન છે કે સતીની જે બહેનો છે, દક્ષ પ્રજાપતિની જે અન્ય દીકરીઓ છે, એ અન્ય દીકરીઓ પણ સતીને એનું સ્વાગત કરતી નથી, એની સાથે બોલતી નથી, ઉલટાનો ઉપહાસ કરે છે એવી કથા છે. મશ્કરી કરે છે, ટીખળ ઉડાડે છે એવી કથાઓ છે. દક્ષ પ્રજાપતિની અન્ય કન્યાઓ, અન્ય સતીની અન્ય બહેનો સતીની મશ્કરી કરે છે એવી કથાઓ છે. હવે એ બધી બહેનો વૈભવશાળી ઘરોમાં હશે અને આપણે કૈલાસનું વાતાવરણ તો જાણીએ. એટલે બહેનો સતીને જોઈને એવી ટીખળ કરે કે કૈલાસમાં બંગલાનો વેત થયો કે હજી પાયટુમાં જ બેઠા છો? બંગલા બંગલાનો વેત થયો કે પછી બરફની પાયટું માથે જ બેઠા છો? આવી મશ્કરીઓ કરે છે. સતીના મનમાં દુઃખ થાય કે મને મારા પતિએ અહીંયા આવવાની ના પાડી હતી અને છતાંય હું આવી એટલે મને આ બધું જોવું પડે છે. મારા પ્રભુએ મને ના પાડી અને છતાંય હું એમની મરજી વિરુદ્ધ અહીંયા આવી એટલે મને આ બધું જોવું પડે છે. પણ હવે આવી છું તો યજ્ઞ નારાયણના દર્શન કરતી જાઉં અને પછી કૈલાસ જાઉં. સતી યજ્ઞશાળામાં આવ્યા અને યજ્ઞશાળામાં જુએ તો યજ્ઞશાળામાં બધાય દેવતાઓના આસન છે. યજ્ઞશાળામાં બધાય દેવતાઓના આસન છે, પણ બધાય દેવોના દેવ એવા મહાદેવનું ત્યાં કોઈ આસન નથી, એની કોઈ જગ્યા નહીં, એનું કોઈ સ્થાન નહીં. નહીતર યજ્ઞમાં બધાય દેવતાઓને આહુતિ અપાય.
તમે યજ્ઞ કરતા હો તો યજ્ઞમાં અલગ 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 કોટીના દેવતાઓ અલગ અલગ એમને આહુતિ અપાય. બ્રહ્માજીને આહુતિ અપાય, વિષ્ણુ ભગવાનને આહુતિ અપાય, ઇન્દ્રદેવને આહુતિ અપાય, વરુણદેવને આહુતિ અપાય, અનેકો દેવતાઓ હોય, બધાને આહુતિ અપાય. એટલે યજ્ઞમાં દેવતાઓનું સ્થાન હોય. અને જે યજ્ઞમાં શિવજીને કોઈ આહુતિ ન અપાય કે યજ્ઞમાં શિવજીનું કોઈ સ્થાન ન હોય, સત્કર્મમાં કલ્યાણ રૂપી શિવનું સ્થાન ન હોય, તો એ યજ્ઞ ફળે કેમ? એ સત્કર્મ ફળે કેમ? અને પોતાના જ પિતાના યજ્ઞમાં પોતાના પતિની હાજરી નથી. પતિ તો ઠીક, જમાઈ તો ઠીક, દેવોના દેવ મહાદેવ ઈ રૂએ પણ ત્યાં એની હાજરી નથી. અને આ સ્થિતિ સતીથી જોવાતી નથી. તો અહીંયા જુએ છે કે મારા પતિનું સન્માન નથી, એનું સ્થાન નથી. તો દક્ષ પ્રજાપતિની કન્યા, એના વીર્યથી ઉત્પન્ન થયેલી એક શરીર, દક્ષ પ્રજાપતિ ના રક્તથી બનેલું એ શરીર, સતી વિચારે કે મારું શરીર આ મતિમંદ એવા દક્ષ પ્રજાપતિના રક્તથી નિર્માણ થયેલું છે, એટલે આ શરીર હવે મને ના જોઈએ. અને યજ્ઞની વેદિકા ઉપર ચડી અને મા સતી પોતાના શરીરની, પોતાના પ્રાણની આહુતિ આપી દે છે.